આવા નાના નાના અબરખના ટુકડા જે આપણે વસ્તુ લઈ લઈએ છીએ બહાર, કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ વગેરે, તો એની સાથે આવતા હોય છે. તો આવી રીતે ક્યારેક ક્યારેક સીટમાંથી તૂટી જાય આખી થર્મોકોલની. કોઈ છોકરાના પ્રોજેક્ટ લેવા માટે આપણે થર્મોકોલની સીટ લીધી હોય તો એના ટુકડા બચ્યા હોય, કે પછી કોઈ કણ આપણે કપ રકાબી લઈએ કે કોઈ ટીવી હોય કે કોઈ પણ વસ્તુ આપણે લઈએ ઇલેક્ટ્રોનિક, તો એની સાથે આ રીતે આ થર્મોકોલના જે પીસ હોય આવતા હોય છે, જે આપણે અબરખ કહેતા હોઈએ, તો એના ધમાકેદાર યુઝ હું તમને આજે બતાવીશ. ઘર માટે બહુ ઉપયોગી એવી વસ્તુ આપણે આમાંથી બનાવીશું. આ અબરખનો એક નાનો ટુકડો લઈ લીધો છે, તમે જોઈ શકો છો આ રીતનું હતું આપણે, તો મેં મિડલમાંથી કટ કરી નાખ્યું અને આ એક ભાગમાં ડિવાઈડ કરી નાખ્યું છે. તો તો કેવી રીતે કર્યું એ કહું છું. જો આ રીતનો એક ટુકડો હોય તો આપણે મિડલમાંથી આને આપણે કટ કરી નાખીએ તો બે ભાગ થઈ જાય ને, એવી રીતે આ એક ભાગ એનો છે. તો શું કરો, ક્યારેક ક્યારેક આપણે આ થર્મોકોલને કટ કરવા બેસીએ ને તો આમાંથી જે નાની નાની ગોળીઓ હોય છે જો આ રીતની, એ બધી જગ્યાએ ફેલાઈ જાય અને આખા ઘરમાં કચરો કચરો થઈ જાય, વાળવાનું પણ બહુ મુશ્કેલ કામ થઈ જાય. તો તમારે શું કરવાનું છે, એક સરસ મજાનો હેક છે, જ્યારે પણ તમે અબરખને કાપો ત્યારે ગરમ નાઈફ કરીને કાપવાનો છે. હું એકવાર તમને બતાવી દઉં તો તમને એકદમ ઇઝી લાગશે ગમે એ વસ્તુ કટ કરવી. તો અહીંયા હું તમને બતાવું છું, આ રીતે ગરમ નાઈફ કરવાની છે અને આવી રીતે કરશો ને એટલે એકદમ કટ પણ થઈ જશે અને કાંઈ વસ્તુ ખરશે પણ નહીં. તમે જુઓ એકદમ ફાઇન કટ થયું છે. ધીરે ધીરે કરવાના, તો પછી તમારો જે શેપ છે ને બગડી જાય એટલા માટે. જો એકદમ લીસું છે અને અહીંયા જુઓ કાંઈ પણ નહીં નીકળે અને કંઈ પણ ઢોળાશે પણ નહીં. તો બસ એવી જ રીતે તમારે કટ કરવાનું છે. તો આ ટુકડાને આપણે આમ જ યુઝ કરીશું, ક્યાં યુઝ કરીશું એ કહું હું તમને. જો અહીંયા મારો એક શેલ્ફ છે આ રીતની, તો આ શું આ બધા અહીંયા કોફી ટી ને જે સુગરના ડબ્બા રાખ્યા છે એ છે, અને પાછળ બીજા ડબ્બા છે. તો આગળના ડબ્બાને કારણે બીજા ડબ્બા દેખાતા નથી. તો આપણે શું કરવું પડે, કાં તો ડબ્બાને આમ ઊંચા કરવા પડે અને કાં આપણે આથી આ પહેલા ડબ્બા લઈ અને બીજા ડબ્બાને આમ ખેંચવા પડે અને થોડું મુશ્કેલવાળું કામ થઈ જાય. જે નીચા માણા હોય હાઇટમાં એને થોડું વધારે પ્રોબ્લેમ થાય. તો આપણે શું કરીશું, આ ત્રણેય ડબ્બા નીચા લઈ લેશું અને જે અબરખનો ટુકડો હતો એ આપણે અહીંયા રાખી દઈશું. પછી આ તમારી બધી બરણી જે પાછળ રાખી હતી એને અહીંયા રાખી દઈશું અને આ તમારા ડબ્બા અહીંયા રાખી દઈશું. તો જુઓ, દેખાવ પણ સારો આવશે ને ઉપરથી કંઈ પણ વસ્તુ પાછળ જે પણ રાખી હોય એ પણ આપણને દેખાશે. તો એવી બીજી જ વસ્તુ તમને બતાવું. આ બરણીમાં મેં રાખી છે. જો આ નાની છે, એનાથી જરીક મોટી, એનાથી વધારે મોટી. વધારે મોટી બરણી નથી, પણ નીચે આપણે અબરખનો ટુકડો રાખ્યો છે. તમને બતાવું, આ રીતનો એક અબરખનો આ ટુકડો હતો જે આપણે પહેલાં એટેચ કર્યો એ, અને એમાં છે ને મેં વોલ સ્ટીકર લગાવી દીધું છે, એટલે આ દેખાવ આવે કંઈક આ રીતનું થઈ જશે, સરસ દેખાવ આવે. હવે આને આપણે બસ અહીંયા રાખી દેવાનું છે આવી રીતે. અને તો આવી રીતે બરણી પણ દેખાશે અને દેખાવ પણ સારો લાગશે. અને આમાં પણ એવું જ કર્યું છે, તમને દેખાતું હોય તો. તો શું થાય, શું આ રીતના જે થર્મોકોલના ટુકડા છે એને લેશું. તમે આ રીતના બે ત્રણ ટુકડા જોઈન્ટ કરી દો તો પણ ચાલે અને એક ટુકડો લ્યો તો પણ ચાલે. તો આ રીતે જોઈન્ટ કરી દેવાના છે. અને પછી આપણે આમાં તો મેં એક આ પ્લાસ્ટિકનું કન્ટેનર લીધું છે અને એમાં આ ટુકડો પડ્યો છે, એકદમ ફિટ બેસે છે, એટલે હું ડબલ જોઈન્ટ નથી કરતી. આ રીતે આપણે કરી દઈશું અને નીચે ચોંટાડી દઈશું, જેથી કરીને આ ટુકડો નીકળે નહીં. ચોંટાડ્યા પછી તમારે આ રીતની સાવરણીની સળી હોય કે પછી જે આ ટૂથપીક હોય કે પછી આ રીતની કોઈ સળી તમારી પાસે હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. કશું કરવાનું નથી. આ વાળો ભાગ છે એ હું આમાં લગાવી દઈશ આવી રીતે, ઇઝીલી એમાં વહી જશે. થોડોક બે સળીઓ વચ્ચે ગેપ રાખવાનો છે આગળનું જે આપણે વસ્તુ બનાવીશું એના માટે. કંઈક આ રીતનું બનીને તૈયાર થઈ જશે. બસ પછી તમારી આ જે રીલ છે એના માટે સરસ મજાનું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. અને તો રીલ એકબીજામાં દોરા અટવાઈ જાય અને પછી કાઢવું મુશ્કેલ થઈ જાય સીવવા ટાઈમે. તો આ રીતે તમે ઓર્ગેનાઇઝર ઘરે બનાવી શકો છો એક નાના એવા અબરખના ટુકડામાંથી.
તો I hope કે તમને આ આઈડિયા ગમ્યો હશે. આ રીતનો એક અબરખનો ટુકડો આવ્યો તો ખબર નહીં કેની સાથે આવ્યો, ટીવી સાથે આવ્યો તો કે પછી જે આપણે કપ અને રકાબીનો સેટ લઈએ તે એની સાથે કે ગ્લાસમાં આવ્યો તો ખબર નથી. આ ટુકડો આવી રીતે કટ કરી લીધો છે. કટ કર્યા પછી આમાં જોઈ શકો છો છ ખાના છે. તો આપણે છ ખાના માટે છ ગ્લાસનો પણ આમાં ઉપયોગ કરી શકીએ, છ કપનો પણ ઉપયોગ કરી શકીએ. પણ ગ્લાસનો નીચેનો ભાગ થોડોક મોટો છે એટલે મને લાગે કે એ નહીં આવે, તો મેં આમાં કપ રાખ્યા છે. તો બસ આ રીતે આપણી ક્રોકરી પડી હોય તો તમે આ રીતના થર્મોકોલનો આ રીતના પીસનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતે આપણો પરફેક્ટ માપ આમાં આવી ગયું હતું, તો આપણા કપ પણ નીકળશે નહીં. તો વન બાય વન આવી રીતે હું છ એ છ કપ આમાં ગોઠવી દઈશ અને આપણે જે ક્રોકરીની વસ્તુ રાખી હતી એમાં પણ બહુ બધી જગ્યા થઈ જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે બધા જ કપ રાખ્યા પછી કંઈક આટલી સ્પેસ તમે જોઈ શકો છો વધી છે. તો ઓર્ગેનાઇઝરો બનાવવા માટે એ કે વાપરવા માટે એવું નથી કે બહારથી તમારે ઓર્ગેનાઇઝર લેવા, ઘરે પણ તમે ઓર્ગેનાઇઝર આવી રીતે બનાવી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતનું કોઈ પણ આપણે સ્પીકર વગેરે લઈએ તો આ રીતના એના જે આમાં પેક થઈ અને સ્પીકર આવતા હોય છે. તો આનો સરસ મજાનો ઉપયોગ આપણે કરીશું. આમાં કોઈ વોલ સ્ટીકર આપણે લગાવીશું કે કોઈ પણ ગિફ્ટ રેપ કરવા માટે જે ગિફ્ટ રેપરનો આપણે ઉપયોગ કરીએ છીએ આ રીતના પેપરનો, થોડા થીકવાળા પેપરનો, જાડા પેપરનો, એનો ઉપયોગ કરીશું અને આખા જ જે બોક્સ છે એને આ પેપરથી કવર કરી દેશું. પહેલાં મેં આ રીતની ટેપ લઈ લીધી છે, એક બાજુ આ રીતે લગાવી અને બીજી બાજુ આ રીતે ચોંટાડી દેશું એક ભાગને. પછી આ આખી જ આખામાં જ તમારે આ રીતે એને લગાવી દેવાની છે અને જે રીતે આપણે ગિફ્ટ પેક કરતા હોય એ રીતે તમારે આને પેક કરી લેવાની છે. તો હું બંને બાજુ આ રીતે પેક કરી લઈશ અને સેલો ટેપનો અહીંયા આપણે ઉપયોગ કરીશું અને સરસ મજાનો આ રીતના ડબ્બા જેવું બની જશે. કોઈકને લાગે કે આમાં ગિફ્ટ છે એવું લાગશે, પણ અહીંયા આપણે સરસ મજાના એક રાઇટિંગ પેડ તરીકે ઉપયોગ કરીશું. જ્યારે છોકરાઓ નીચે આવું પેડ ના હોય તો નીચે લખતા હોય કે એક કોઈ એવા નાના એવા પેડમાં લખતા હોય તો એને બદલે થોડીક આ પેડને લીધે હાઇટ પણ એને મળી જશે અને વધારે વાંકું પણ નહીં વળવું પડે. તો આ રીતે તમે આનો ઉપયોગ કરી શકો છો. પછી તમારી પાસે જો આવી રીતે અબરખના જો વધારે પીસીસ હોય તો તમે એક બે પીસીસને જોઈન્ટ કરીને પણ વસ્તુ બનાવી શકો છો. અને આવા નાના મોટી વસ્તુ રાખવા પણ તમે જે છે આ જે આપણે પેડ બનાવ્યું તો એનો ઉપયોગ કરી શકો છો. કોઈ તમે કેબિનેટમાં રાખી શકો કે કાઉન્ટર ટોપ ઉપર રાખી શકો છો અને બહુ બધી તમારી આઈટમ આની ઉપર રહી જશે, તો તમારી ઉપર છે. પછી મેં આગળ કહ્યું તેમ બે જો આ રીતના થર્મોકોલના ટુકડા હોય તો એક જ પેપરથી મિડલમાંથી ચોંટાડી અને એક જ પેપરથી રેપ કરી દો તો મોટું એવું એક સ્ટૂલ ટાઈપનું બની જશે. તો હું શું કરીશ કે આ રીતનો એક વોલ સ્ટીકર છે મારી પાસે, બીજા ટુકડામાં લગાવી દઈશ. અહીંયા મારી પાસે વધારાના બે થર્મોકોલના ટુકડા નહોતા, એટલે શું થશે કે આનો બેયનો દેખાવ કંઈક અલગ અલગ લાગશે. બેયને મિડલમાંથી આપણે જોઈન્ટ કરી દઈશું અને એક સાઈડ ટેબલ તરીકે આનો ઉપયોગ કરી શકશું. તમે કોઈ પણ સોફાની બાજુમાં આને રાખી શકો છો, કોઈ પણ મોબાઈલ વગેરે, કોઈ પણ બુક્સ વગેરે અને કોઈ પણ ડેકોરેટિવ ચીઝ રાખવા માટે આનો ઉપયોગ કરીશું. અને કા તમે જે આપણા ઘરમાં બેડ હોય છે, બેડની બાજુમાં બેડ સાઈડ ટેબલ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. સૂતા હોય ત્યારે જે પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે કોઈ બામ છે, કોઈ દવા છે, કોઈ રિમોટ છે, કોઈ પણ વસ્તુ રાખવા માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. અહીંયા બેડની બાજુમાં તમે જોઈ શકો છો આટલી સ્પેસ છે, તો એમાં હું આ રીતે જે થર્મોકોલના ટુકડા છે એને એડ કરી દઈશ અને મોટા ભાગની વસ્તુ તમે આમાં રાખી શકો છો. વસ્તુ રાખવા માટે તમારે ઊભું નહીં થવું પડે. તો બહુ બધા આઈડિયા હોય છે ઘરની, જે આપણે ભંગાર સમજી અને જે વસ્તુ ફેંકી દેતા હોઈએ છીએ એમાંથી જ બહુ બધી વસ્તુ બની જતી હોય છે. પછી કાર્ડબોર્ડનું મેં એક પીસ લીધું છે, સર્કલમાં એને કટ કરી લીધું છે. કટ કર્યા પછી આપણે આમાં એક ટ્રી બનાવીશું. તો ટ્રીનો નીચેનો ભાગ આ રીતે ડ્રો કરી, ઉપરનો ભાગ આ રીતે ડ્રો કરી એક ઝાડ બનાવી લીધું છે આપણે. અને પછી ઉપરના ભાગમાં આ રીતે ગ્લુ એડ કરી દઈશું. ગ્લુ સરખી રીતે ચોંટાડ્યા પછી જે આપણે થર્મોકોલના ટુકડામાંથી જે ગોળ ગોળ આ રીતની જે ટુકડા નીકળે છે એને લઈ અને પછી તમારે આ જે ફેવિકોલ ઉપર એકદમ સરસથી ચોંટાડી દેવાના છે. અને ફેવિકોલમાં થોડુંક સુકાતા વાર લાગશે, તો તમારે આ રીતે ચોંટાડી અને નીચેના ભાગમાં આ રીતે કલર કરી લેવાનો છે. અને કલર અહીંયા કરી શકો છો તમે, અને કલર ના કરવો હોય તો કોઈ પણ મટીરિયલ પણ તમે આમાં લગાડી શકો છો. મેં રેન્ડમલી ખાલી બ્રાઉન કલર ફરતી બાજુ અને નીચે જે સ્ટેમ છે ટ્રીનું એમાં કરી દીધું છે. તમે ફરતી બાજુ કોઈ મિરર લગાવી શકો, કોઈ સ્ટોન લગાવી શકો, કોઈ લેસ લગાવી શકો, તો સરસ મજાનું સો પીસ બનીને રેડી થઈ જશે. હવે આને આપણે સુકાવા દેશું. તો આ જ હતા આજના આઈડિયા. જો ગમ્યો હોય વિડીયો તો પ્લીઝ લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.